ૐ ગણેશ, હર હર મહાદેવ. એકવાર ફરીથી ચાલો સત્સંગમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આજે ભગવાન શિવજીનું એક માહાત્મ્ય સ્તોત્ર હું તમને ગુજરાતીમાં શ્રવણ કરાવીશ. અને આના વિષયમાં નંદિકેશ્વરજીએ કહેલું છે કે આ સ્તોત્ર કોઈ પણ મનુષ્ય જો શિવાલયમાં ખાલી રોજ સાંભળે અથવા આનો ખાલી પાઠ પણ કરશે તો અહીંયા લખ્યું છે કે આ પુણ્યપદ પાઠ અધ્યાય સાંભળવાથી કે વાંચવા માત્રથી પણ એ મનુષ્યને શિવ સાયુજ્ય પ્રાપ્ત થાય છે અને સર્વ પાપ વિનિર્મુક્ત શિવ સાયુજ્ય માપનું, અર્થાત બધા પાપોથી પણ મનુષ્ય મુક્ત થઈ જાય છે. અને એમાં આ પવિત્ર શ્રાવણ મહિનો છે તો કશું જ નહીં તો રોજ ખાલી ભગવાન શિવજીનું આ જો માહાત્મ્ય સ્તોત્ર શ્રવણ કરવામાં આવે, અવશ્ય દરેક પ્રકારની સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત થાય, અજાણતાથી થયેલા પાપોનો વિનાશ થાય અને શિવજીની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. એ સ્તોત્ર શું છે તો હું તમને ગુજરાતીમાં અનુવાદ કરીને શ્રવણ કરાવું છું. શ્લોક નંબર એકથી શરૂ થાય છે. ભગવાન કહે છે અહીંયા કે જે મેલરૂપી શરીર છે, કે શરીરની અંદર જે મેલ ભરેલો છે, મનમાં જે મેલ ભરેલો છે, તનમાં જે મેલ ભરેલો છે, એ મારો બધો જ તમે ધોઈ નાખો, એ સ્વભાવથી નિર્મળ બનાવો, મારા સ્વભાવને નિર્મળ બનાવો, મારા તનને નિર્મળ બનાવો, મારા મનને નિર્મળ બનાવો. એવા મૂર્તિરૂપ સફેદ ભસ્મને અંગો ઉપર રાગ કરવાવાળા, ધારણ કરવાવાળા હે મહાદેવ, તમને મારા નમસ્કાર છે. નીલકંઠ સર્વને, અજ અને અમિત મૂર્તિને, બહુરૂપવાળાને, કાંત સ્વરૂપવાળાને અને શાશ્વત દેવ મહાદેવને મારા નમસ્કાર છે. પરને, પરમેશ્વરને, સર્વજ્ઞને અને શિવને મારા નમસ્કાર છે. અતીત ગુણોથી સંચય કરનારા, સંગ્રહ કરનારા વિશ્વેશ્વર મહાદેવને મારા નમસ્કાર છે. મહાભોગીન્દ્ર એટલે જે સાપોના રાજા છે, જેને આભૂષણ તરીકે ગળામાં ધારણ કરે છે, જે પિંગલોચનવાળા છે એટલે કે જેની આંખો ભૂરી છે, વિચિત્ર ચરિત્રોથી ભરમારવાળા છે, એવા અત્યંત પરમ કલ્યાણદાયી શિવજીને મારા નમસ્કાર છે. બધા પ્રાણીઓના દેહ સ્વરૂપ છે, દરેક પ્રાણીઓના પ્રણેતા છે, દરેક પૂજ્યોથી પણ પૂજ્ય છે અને એવા જે છે ત્રણ આંખોવાળા, જેને ત્રિનેત્ર કહેવાય છે, એવા હે મહાદેવ તમને મારા નમસ્કાર છે. બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર જેને વંદન કરે છે, ઉત્પત્તિ, સ્થિતિ અને લય માટે કે હેતુ માટે, ભુક્તિ અને મુક્તિના પ્રદાતા માટે જે સર્વસ્વ આપવાવાળા છે, એવા શિવ મહાદેવને મારા નમસ્કાર છે. વામને, વામરૂપને, વામાચાર ગામીને વામ ભાગમાં જે પ્રિય પાર્વતીજી છે એવા અર્ધ દેહવાલા અર્ધ નારીશ્વર સ્વરૂપમાં જે છે ઈશાન દેવના જે છે ઈશાન કોણમાં જે દેવ સ્થિત છે એવા મહાદેવજીને મારા નમસ્કાર છે. અંતિમ શ્લોકમાં મહાત્મ્યમાં કહ્યું કે આ પ્રકારે આ ખાલી કોઈ સાંભળશે, કોઈ બોલશે, કોઈ બીજાને સંભળાવશે તો પણ એના અજાણતાથી થયેલા પાપોનો વિનાશ થશે અને શિવ સાયુજ્ય માપનુયાત, એને શિવલોકની પ્રાપ્તિ થશે. એટલી સુંદર મજાનું અહીંયા સંસ્કૃતમાં આખું સ્તોત્ર છે, એનું મેં ગુજરાતીમાં તમને અનુવાદ શ્રવણ કરાવ્યું. જો તમને આ સત્સંગ, આ કથા પસંદ આવી હોય, વિડીયો લાઈક કરજો, સૌથી વધારે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.